નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સુલતાનપુર ગામના રહેવાસી એવા ઠાકોર યોગેશકુમાર કુબેરજી માં ભૂમિની રક્ષા કરીને આઠમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ દિવસે ઇન્ડિયા આર્મીમાંથી રિટાયર્ડ થયા છે. આજે વડનગર તાલુકાના સુલતાનપુર ગામે વડનગરથી પરેરાઈડ હોટલથી સુલતાનપુર ગામ સુધી તેમનો વાતે ગાતે તેમનું સુલતાનપુર ગામમાં સન્માન થશે. ભારત માતાની આજે દેશ સેવા કરીને આવી રહેલા આર્મી જવાન આજે મહેસાણા જિલ્લાનું સુલતાનપુર ગામમાં ઠાકોર સમાજનું ગૌરવ વધારી રહ્યા છે. ઇન્ડિયન આર્મીમાં બાવીસ વર્ષથી ફરજ બજાવીને જેમની દરમિયાન લખનઉ, અરુણાચલ પ્રદેશ, મથુરા, જમ્મુ કાશ્મીર, પંજાબ, મહારાષ્ટ્ર એવી જગ્યાઓએ ફરજ બજાવી છે. તો આપ ભારત દેશના એક બહાદુર અને નિષ્ઠાવાન અને ઈમાનદાર આજે સૈનિક ફરજ અદા કરીને આજે તેમના વતનમાં પાછા આવી રહ્યા છે. તો આજે ગામના લોકો અને તાલુકા અને જિલ્લાના તમામ અગ્રણી આગેવાનો આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કે દેશની સેવા કરીને એક સૈનિક પોતાની ઈમાનદારીથી પોતાના વતને પાછા ફરી રહ્યા છે. આવા બહાદુર સૈનિકો અને આર્મી જવાનોને ભારત માતા શક્તિ આપે અને આપણા બહાદુર સૈનિકો એવા આપણા વતનથી પેદા થાય એવી ભારત માતાને પ્રાર્થના કરીએ. અને સુલતાનપુર ગામમાં ખુશીનો માહોલ અને આનંદનો માહોલ છવાઈ રહ્યો છે. ગામમાં આજે એક મોટો તહેવાર હોય તેવી ઉજવણી કરવામાં આવી છે તેવો માહોલ જોવા મળી રહ્યો છે. અને રિટાયર્ડ જવાનોને સન્માન વિધિ અને અગ્રણી આગેવાનો પણ સન્માન વિધિ અને આજે રિટાયર્ડ આર્મી ઠાકોર યોગેશકુમાર કુબેરજીનું સૈનિકો દ્વારા અને ગામ લોકો દ્વારા અને અગ્રણી આગેવાનો દ્વારા આર્મી જવાનનું સન્માન કરવામાં આવ્યું હતું. આર્મી જવાનના પરિવારના હસ્તે મોટા પાયે હજારો લોકોનું ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. આર્મી રિટાયર્ડ જવાનનું આજે પોતાના વતન સફળતાપૂર્વક સન્માન અને ગામ લોકોમાં આનંદનો જોવા મળી રહ્યો છે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. અહેવાલ ઠાકોર, વડનગર.